સૌ સુંદર સાથના ચરણોમાં મારા નવા વર્ષના કોટી કોટી પ્રણામ છે. આ નવું વર્ષ સૌ સુંદર સાથના જીવનમાં સફળતા લઈને આવે એવી મારા રાજ્યના ચરણોમાં કોટી કોટી. આપણે આજે પરિક્રમા ગ્રંથની ચર્ચા કરીશું. આમ તો પરિક્રમા ગ્રંથ આપણને બોરિંગ લાગે, કોઈ જો ચર્ચા કરતું હોય તો આપણને કંટાળા જેવું લાગે. તમારે બધાને ગમતું હોય તો ખબર નહીં, પણ મને તો થોડુંક આમ કંટાળા જેવું લાગતું હતું. પણ બે દિવસ પિયુષભાઈ સાંભળ્યા પછી એવું લાગ્યું કે આ અઢાર હજાર સાતસો અઠ્ઠાવન ચોપાઈમાં જેટલો રસ છે એટલો રસ આ પરિક્રમા ગ્રંથમાં, એ બધી ચોપાઈ એક બાજુ અને પરિક્રમા ગ્રંથ જો ના વાંચીએ અને ના સમજીએ અને એનો રસ જો ના પીએ તો એ બધું અધૂરું કહેવાય એમ. એટલે પરિક્રમા ગ્રંથ વાંચવો, સમજવો, દિલમાં ઉતારવો એ જરૂરી છે. પરિક્રમા શબ્દનો શાબ્દિક અર્થ એવો થાય કે કોઈ વ્યક્તિ કે કોઈ જગ્યા હોય એને કેન્દ્રમાં રાખીને ફરતે ગોળ ફરીએ એ પરિક્રમા કહેવાય. કોઈ મંદિરની પરિક્રમા કરીએ કે કોઈ જગ્યાની પરિક્રમા કરીએ તો એને આપણે સ્વાભાવિક રીતે પરિક્રમા કહેતા હોઈએ છીએ. તો રાજ્ય આપણને આમાં પરિક્રમાનો અર્થ એવો બતાવ્યો કે પરમધામના પચીસ પક્ષોનું સુખ લેવાનું. પરમધામના જે પચીસ પક્ષમાં આપણી જે લીલા છે રાજ્ય સાથેની, એ લીલાઓને દિલમાં ધારણ કરીએ તો એ આપણને એ પરમધામનું સુખ મળે. તો એ લીલાને દિલમાં ધારણ કરવા માટે આપણે પહેલાં તો આપણે રાજ્ય આમ ઈશ્કનું પ્રકરણ આપ્યું. જો આપણને રાજ્ય ચાહે તો પરમધામના પચીસ પક્ષનું સીધે સીધું વર્ણન ના કરી શકતા. કાલે મને દિલમાં એવો વિચાર આવ્યો કે રાજ્યએ આપણને પહેલાં ચાર પ્રકરણ ઈશ્ક ના આપ્યા, એના બદલે જો સીધું જ પરમધામનું વર્ણન કર્યું હોય તો એમ કે થઈ શકે તો ના, પણ ઈશ્ક છે એ રાજ્ય આપણા પરમધામમાં પહોંચવા માટે ઈશ્ક હોવો દિલમાં જરૂરી છે. ઈશ્કમાં ઈશ્ક ઉપજે તો જ પરમધામમાં જઈ શકે. પરમધામના ધામ દરવાજા સેન્સર લોક છે, એટલે સેન્સર લોક ખોલવા માટે એની ચાવી છે ઈશ્ક. તો ઈશ્ક આવો જરૂરી છે. એટલે પરમધામમાં એ પરમધામના પચીસ પક્ષના વર્ણન કરતા પહેલાં આપણને થોડુંક ઈશ્કનું પહેચાન કરાવી, કેમ કે ઈશ્ક દિલમાં ધારણ કરશે તો જ પરમધામ જઈ શકાશે. એ જરૂરી છે ઈશ્ક આવો. અબ કહું રે ઈશ્ક કી બાત, ઈશ્ક શબ્દાતીત સાક્ષાત, જો કદી આવે મીને શબ્દ તો ચૌદે તબક કરે રદ. ઇન્દ્રાવતીની આતમ આપણને કહી રહી છે કે હવે હું ઈશ્કની વાત કહું, ઈશ્કની વાત આપણને સમજાવી રહી છે. જો એ પરમધામનો એક થોડો પણ ઈશ્ક આપણા દિલમાં આવી જાય, એક શબ્દ જેટલું પરમધામના ઈશ્કનું વર્ણન તો આપણે તો અહીંયા આ જૂઠી જીમીના પ્રેમનું કે ઈશ્કનું પણ વર્ણન આપણા શબ્દોમાં કરી શકતા નથી, તો પરમધામના ઈશ્કનું વર્ણન કરવું એ તો બહુ દૂરની વાત છે આપણા માટે બહુ. છતાં આપણા માટે ઇન્દ્રાવતીની આ તમે ઈશ્કનું વર્ણન કરે છે. જો એનો એક શબ્દ પણ આપણા દિલમાં આવી જાય તો એ આપણને એનું સુખ મળે. અને આ ચૌદે તબક કરે રદ, એટલે કે આ આખા બ્રહ્માંડના જે આ સંસારના સુખો છે એ બધા એમના માટે ઉડી જાય, એ આપણા દિલમાં રહે જ નહીં, એની ચાહના જ મટી જાય પરમધામના સુખો આગળ. બ્રહ્મ ઈશ્ક એક સંગ, સો તો બસત વતન અભંગ. બ્રહ્મ સૃષ્ટિ બ્રહ્મ એક અંગ, એ સદા આનંદ અતિ રંગ. બ્રહ્મ ઈશ્ક એક સંગ, બ્રહ્મ અને ઈશ્ક એક જ રંગ છે. બ્રહ્મ અને ઈશ્ક જુદા જુદા ના હોય, જ્યાં બ્રહ્મ હોય ત્યાં ઈશ્ક હોય જ, અને ઈશ્ક હોય ત્યાં ઈશ્ક હોય ત્યાં બ્રહ્મ હોય જ. બ્રહ્મ એનો ઈશ્ક બતાવવો ના પડે, એ તો એનો આપોઆપ ઝલકી ઉઠે એનો ઈશ્ક. એ સોતો બસત વતન અભંગ, એ અખંડના વતનમાં એ ઈશ્ક દેખાય છે. બ્રહ્મ સૃષ્ટિ બ્રહ્મ એક અંગ, બ્રહ્મ સૃષ્ટિ અને બ્રહ્મ જુદા નથી, બે એક જ છે. બ્રહ્મ અને બ્રહ્મ સૃષ્ટિ બંને એક જ છે. એ સદા આનંદ અતિરંગ, એ હંમેશા આનંદના આનંદમાં જ વિહાર કરતા હોય, આનંદમાં જ રમતા હોય, કેમ કે એનો એ એનું મૂળ રંગ જ એ છે. બ્રહ્મ સૃષ્ટિનું આનંદ એ જ એનો મૂળ ગુણ છે. એ તે દિન ગયે કઈ બક, સો તો અપની બુદ્ધ માફક. અબ કથની કથુ ઈશ્ક, જાથે છૂટ જાય સબ સક. એ તે દિન ગયે કઈ બક. કેટલાય સુંદર સાજી કેટલાય મહર્ષિઓ પહેલા થઈ ગયા કે પ્રેમની વાતો કરી ગયા, કેટલા પ્રેમીઓ પણ થઈ ગયા એવા કે જે પ્રેમની વાતો, મીરાબાઈ છે, પછી આપણા રસાનંદજી, એ પ્રેમની વાતો કરી એમણે, પણ એ અહીંના પ્રેમની, આ અખંડના અખંડના પ્રેમની તો વાત કરી ના શકે, ત્યાં સુધી તો તે પહોંચી જ ના શકે, પણ આ બ્રહ્માંડના પ્રેમની વાતો કરી એમણે, અને એ એટલા પ્રેમની વાતો કરી ગયા.
હવે હું એ અખંડ સુખના, એ અખંડ પરમધામના પ્રેમની વાત કરું છું. વોએ વોએ ઈશ્ક ના થાય એ તે દિન, કયો ઢૂંઢ્યા ગુણ નિર્ગુણ, ધીક ધીક પડો સોતન, જોતન ઈશ્ક બિન. વોએ વોએ ઈશ્ક ના થાય એ તે દિન, ક્યાંય હવામાં એવો પ્રેમ હતો નહીં. જે પરમધામ અખંડમાં પ્રેમ છે એવો પ્રેમ તો અહીંયા ક્યાંય જોવાય ના મળે, અને આપણને આ મળ્યો. કયો ઢૂંઢ્યા ગુણ નિર્ગુણ, આ બ્રહ્માંડમાં આ નિર્ગુણ કેટલાએ એ પ્રેમ ઢૂંઢવાનો પ્રયત્ન કર્યો પણ એ પ્રેમ મળી શક્યો નહીં. એ બધાના નસીબમાં ના, એ બ્રહ્મ સૃષ્ટિઓ માટે પ્રેમ હતો. એ પ્રેમ એ પ્રેમ બ્રહ્મ સૃષ્ટિઓના જ ભાગમાં આવે, એનો એમનો જ છે. હવે ધીક ધીક પડો સોતન જોતન ઈશ્ક બિન. અને જો એ એ પ્રેમ આપણને મળે છે તો એ આપણે એ પ્રેમ લઈ ના શકીએ તો આપણા આ તનને ધિક્કાર છે. ધીક ધીક પડો સોતન, આ તન આપણને મળ્યું તો એ આપણા માટે શરમજનક વાત કહેવાય કે આપણને આ મળ્યું તો આપણે એ સુખ પરમધામનું લઈ ના શકીએ, પચીસ પક્ષનું આપણે સુખ ના લઈ શકીએ. જે તનમાં પરમધામનો ઈશ્ક આવવો જોઈતો હતો એના બદલે આપણે આ માયાનો ઈશ્ક ઠબો ઠબ ભરી દીધો. ઈશ્ક નાહી મિને સૃષ્ટ સુપન, જો ઢૂંઢ્યા ચૌદે ભવન, ઈશ્ક ધનીએ બતાયા, ઈશ્ક બિના પીવું ન પાયા. ઈશ્ક નાહી મિને સૃષ્ટ સુપન, આ સપનાના બ્રહ્માંડમાં ઈશ્ક ના હોય. જેને આપણે ઈશ્ક ઈશ્ક કરીએ છીએ ને એ ઈશ્ક નથી, એ તો ખાલી સપનાનો પ્રેમ, જેને આકર્ષણ કહેવાય, મોહ છે. જો ઢૂંઢ્યા ચૌદે ભવન, જેને આપણે આ આ બ્રહ્માંડમાં શોધી રહ્યા છીએ કે આ સાચો પ્રેમ મળે, પણ એ આ સંસારમાં ના મળે. ઈશ્ક ધનીએ બતાયા, ઈશ્ક બિના પીવું ના પાયા. ઈશ્ક ધની રાજી આપણને ઈશ્ક બતાવે છે. જો સાચો ઈશ્ક કેવો હોય, મારો અને રાજી સાથેનો ઈશ્ક સાચો બ્રહ્માંડનો કયો હોય એમ. પીવું રાજી વગર એ ઈશ્ક કોઈ બતાવી શકે નહીં. આપણને એ ઈશ્ક અહીંયા મળ્યો છે. ઈશ્ક હે તિત સદા અખંડ, નાહી દુનિયા બીચ બ્રહ્માંડ, ઓર ઈશ્ક કા નહીં નિમુના, દૂજા ઉપજે ન હોવે જૂના. ઈશ્ક હે તિત સદા અખંડ, તો એ ઈશ્ક સદા કાયમ અખંડ છે. અહીંયા જેવો નહીં કે આજે પ્રેમ કર્યો ને કાલે મટી જાય, એવો પ્રેમ નહીં, ત્યાં અખંડનો પ્રેમ છે. નાહી દુનિયા બીચ બ્રહ્માંડ, આ દુનિયાના બ્રહ્માંડમાં એવો પ્રેમ તો મળે જ નહીં. આ તો સ્વાર્થનો પ્રેમ, આપણે જેને પ્રેમ પ્રેમ કરીએ છીએ તો સ્વાર્થનું, આ તન પડી ગયું તો પ્રેમ પૂરો.
ઓર ઈશ્ક કા નહીં નિમુના, એ ઈશ્કનો અહીંયા કોઈ નમૂનો જોવા ના મળે આપણને કે ત્યાં કેવો પ્રેમ છે, ઈશ્ક છે, એવો ઈશ્ક અહીંયા જોવા ના મળે. દૂજા ઉપજે ન હોવે જૂના, એ એ જૂનો થાય ને બીજો ઉપજે ને. બ્રહ્માંડમાં પરમધામમાં કશું બનતું નથી, કશું મળતું પણ નથી, એટલે એ જૂનો થાય પણ નહીં કે નવો ઉપજાવવો પડે. એ તો અખંડ છે ને અવિરત એ પ્રેમ વહેતો રહે છે. ઈશ્ક હે હમારી નિશાની, બિના ઈશ્ક દુલ્હા મેં રાની, ઈશ્ક બિના મેં ભઈ વિરાની, બિના ઈશ્ક ન સકી પહેચાન. ઈશ્ક હે હમારી નિશાની, ઈશ્ક એ જ આપણી પરમધામની બ્રહ્મ સૃષ્ટિની નિશાની છે. એમ બતાવવું ના પડે ખોલીને કે જુઓ અમારામાં અંદર આટલું પ્રેમ ભરેલું છે. એ તેમની રહેણી, બોલી, વાણી, વર્તન ઉપરથી જ ઉપજી આવે કે આ બ્રહ્મ સૃષ્ટિ છે. બિના ઈશ્ક દુલ્હા મેં રાની, બિના વગર ઈશ્ક, ઈશ્ક વગર એ દુલ્હાની હું રાણી, એટલે પરમધામની બ્રહ્મ સૃષ્ટિ ના કહેવાય. ઈશ્ક બિના મેં ભઈ વિરાન, ઈશ્ક વિના હું આ અહીંયા આ તડપી રહી છું અહીંયા વિરાનમાં, બ્રહ્મ આ બ્રહ્માંડમાં એ રાજીના એ ઈશ્ક માટે હું તડપી રહી છું. બિના ઈશ્ક ન સકી પહેચાની, પણ ઈશ્ક વગર એ રાજીને પહેચાન થઈ શકે નહીં. આ માયાનો ઈશ્ક આવી ગયો છે ને એટલે પરમધામનો ઈશ્ક આપણને દેખાતો નથી, અને એટલે આપણને છતાં આપણને એનું દુઃખ થતું નથી હજુ કે આપણે રાજીને ભૂલી ગયા છીએ અને એમને મળવા માટેની આપણી જે તડપ દેખાવી જોઈએ એ આપણા સુંદર સાથમાં દેખાતી નથી. અને પરમધામના પચીસ પક્ષનું જે સુખ આપણે લેવાનું છે તો એ તો લેવું હોય તો વાણી તો વાંચીશું તો આપણને તો જાહેરી સુખ જે પરિક્રમા કરીએ છીએ એ જ અહીંયા મંદિરમાં અહીં પરિક્રમા કરીએ એનાથી પરમધામના પચીસ પક્ષનું સુખ ના મળે. એના માટે તો અહીંયા રાજે દરરોજ રાજે રાતે જે બેઠક થાય છે એક કલાકની બેઠકમાં આવવું પડે. મને આ ગ્રંથ વાંચવું નતો ગમતો, પણ ત્રણ ચાર વર્ષથી કન્ટિન્યુ આવીએ છીએ રાતે. અને પરમધામમાં પિયુષભાઈ થોડું એના ઉપર બે દિવસથી ચર્ચા કરી એટલે એવું લાગ્યું કે ના, આ રસ લેવા જેવું લેવો જોઈએ. આ રાજા સાતસો અઠ્ઠાવન ચોપાઈ છે, એમાંથી એક ચોપાઈ ઊણી નથી કે એમાં એક ચોપાઈમાં ઓછો રસ પણ નથી. પણ આપણે જેમ ક્યાંક જમવા ગયા હોય ને જમવાની થાળીમાં મિષ્ટાન ના લીધું હોય તો ત્રણ ચાર જણ કહેવાય તો મળે આ શું લીધું છે, જે લેવાનું છે તો મૂકી દીધું છે એમ. એટલે આ જે લેવાનું છે એ તો આપણે મૂકી દઈએ છીએ. મોટાભાગે બધા એવું જ કરતા હોય છે કે આ પરિક્રમા ગ્રંથ કંટાળો આવશે વાંચું, ખરેખર વાંચવો જોઈએ, વાંચવો જોઈએ અને એને દિલમાં ધારણ પણ કરવું જોઈએ. આમાં પણ એટલો જ રસ ભરે છે રાજ્ય, પણ એના માટે ઈશ્ક ઉપજાવવો પડશે. એ ચાવી વગર આ નહીં ખુલે. ઈશ્ક હશે ને તો એ સુખ આપોઆપ પરમધામનું ઈશ્ક હશે તો એ સુખ આપણા દિલમાં આપોઆપ આવશે, એને ઉપજાવવો એ નહીં પડે. પણ રાજી માટે ઈશ્ક, સુંદર સાથ માટે ઈશ્ક લાવવો જરૂરી છે. સૌ સુંદર સાથના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ.